ઘણા બધાની કમેન્ટ આવી હતી કે બિલ્ડિંગના નામ બતાય. એક જણની એવી કમેન્ટ હતી કે બિલ્ડિંગના નામ હોય ને ભાઈ કે મને બતાય ગિફ્ટ સિટીના અંદર. અને બીજાની એક એવી કમેન્ટ આવી હતી કે દારૂ ક્યાં મળે? તો ભાઈ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટકી તો છે નથી, એમ નહીં, દારૂ મળે જ છે, પણ કેવું હોય ખબર ત્યાં કે જે ત્યાં જોબ કેવું કરતા હોય એમના માટે જ છે, બહારના માણસ માટે નથી. તો આપણને ના મળે. અને પીવાય નહીં, પીતા હોય તો ના પીતા, સારું નથી એ. પણ દારૂ મળે પણ આપણા માટે નહીં, જ્યાં જોબ કરતા હોય ત્યાં એમના માટે મળે, જે મેન મોટા મોટા સાહેબ હોય એમના માટે છે, આપણા માટે નથી. તો એટલે દારૂ એવી યાર દારૂ ક્યાં મળે એવું તો મને અંદર ખબર નહીં, કારણ કે આપણને પરમિશન નહીં અંદર જવાની હોતી, એટલે મને ખબર નહીં. આ એટલી ખબર કે દારૂ મળે ગિફ્ટ સિટીની અંદર, પણ ક્યાં મળે એ ખબર નહીં. અને બીજી વાત કરીએ, ત્યાંના સાહેબો હોય મોટા મોટા મેન, એમના માટે જ છે, બીજા કોઈના માટે નહીં. જ્યાં ત્યાં જોબ કરતા હોય એમના માટે જ છે, આપણા માટે નહીં. બહારના જે કોઈ પબ્લિક એમના માટે તો બિલકુલ નહીં. તો આપણે જઈએ હાલ પાછા ગિફ્ટ city. પેલા ભાઈ જે બે ત્રણ કોમેન્ટ હતી એમને કીધું કે ગિફ્ટ સિટીની બિલ્ડિંગના નામ ને જોઈએ, તો આપણે કહીએ પાછા Gift city. અને Gift city જઈને તમને બિલ્ડિંગ ત્યાંની અલગ અલગ બ્રાન્ચ છે બધી બિલ્ડિંગોની, એ તમને બતાવું બધી. તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો અને વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કેમ કે તમે જો આવી કમેન્ટો કરશો, તમે કહેશો કે આપણે બતાવશું, પણ તમે તમારે જે જોવું હોય, તમારે જાણવું હોય તો મને કહો, તો હું તમને ત્યાં જઈને તમને બધું બતાવીશ. તો સપોર્ટ કરજો તો હું તમને બધું બતાવીશ. તો જો આપણે અત્યારે હાલ Gift city જવા નીકળ્યા, આ Gift city આપણે જઈ રહ્યા અત્યારે. આપણે અત્યારે Gift city જઈએ. જો સામે જે દેખાય એ મેટ્રો છે. આ મેટ્રો જે જ્યાં સામે મેટ્રો દેખાય ને એ મેટ્રો અત્યારે ચાલુ જ છે, એવું નથી કે નથી ચાલુ. આ મેટ્રો ચાલુ છે અને જે પેલા જે આગળની સાઈડ દેખાય ને એ મેટ્રોનું હજુ કામ ચાલુ છે, ત્યાંથી ચાલુ નથી થઈ, પણ અહીંયાથી આ મેટ્રો ચાલુ કરી દીધી છે. આ મેટ્રો ચાલુ જ છે. અને આ સર્કલ આવી Gift city જવાનું પીડીપી પુલ આવશે મિત્રો, આગળ પીડીપી પુલ આવશે. તો પીડીપી પુલ પર જઈએ ત્યાંથી આપણે Gift city જવા નીકળશું. તો નેક્સ્ટ આ બીજો ભાગ બનાવ્યો મેં, પહેલાં આગળનો પણ ગિફ્ટ સિટીનો જો તમે ભાગ ના જોયો તો ભાગ જોઈ લેજો, એ ભાગ બનાવેલો છે વિડીયો, તે વિડીયો પણ જોઈ લેજો ગિફ્ટ સિટીનું. એમાં પણ મેં તમને બિલ્ડિંગો બતાવી છે, પણ એમાં તમે અમુક જ બિલ્ડિંગ બતાવી, બધી બિલ્ડિંગો નથી બતાવી. તો અત્યારે તમને બધી બિલ્ડિંગો બતાવી, ધીમે ધીમે બધી બ્રાન્ચના નામ પણ દે બિલ્ડિંગોના, બધું બતાવી. તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો.
તો જે આ સામે આવે ને પીડીપી આપણે પુલ કહે ને, આપણે જે પુલ આપણે ઘણા બધા વિડીયો બનાવવા આવે છે ઇન્સ્ટાગ્રામમાં બનાવવા બધા ઘણા બધા આવતા હોય, તો આ પીડીપી પુલ કહેવાય ને. અને પીડીપી જે પુલ કહેવાય ને, આ પુલ છે સામે આવે એ સારો પુલ હોય, મજા આવે વિડીયો માટે, સારા પુલ હોય, લોકેશન સારું હોય તો આવજો વિડીયો પ્રમાણે. આ સામે દેખાય જો Gift city, આ સામે દેખાય Gift city. તો આપણે અંદર જવાનું, Gift City અંદર આપણે જઈએ. અને આ પુલ આવે પીડીપી, અહીંયા બધા ઘણા લોકો આવે જ છે આપણે વિડીયો બનાવવા માટે, બધા આવતા જ હોય છે. તો આપણે જઈએ તો હાલ બી ગિફ્ટ સિટીમાં તમને બધું બતાવી દઉં. ગિફ્ટ સિટીમાં અંદર આ ફેર તો બધી બિલ્ડિંગો બતાવે છે, બધી જે આ બધી બિલ્ડિંગો દેખાય ને બધી તમને આ બિલ્ડિંગો બતાવે એક એક કરીને. તો આપણે જઈએ તો અંદર ગિફ્ટ સિટીના અંદર જ જઈએ આપણે. આ રસ્તો ગિફ્ટ સિટીના અંદર જવાનો પીડીપી રોડ પરથી અહીંયાથી જવાય ને, પેલી સાઈડથી ગાંધીનગરથી આવે ને તો બીજો રસ્તો છે આપણે ધોળાકુવા કરીને ગામ છે, ત્યાંથી ચોકડી, ત્યાંથી આપણે અંદર આવવાનું હોય છે. તો ત્યાંથી પણ આવે ને અહીંયાથી પણ અંદર અવાય. તો હું અહીંયા પીડીપી રોડ પરથી આવ્યો હતો, કેમ કે તમને બતાવવાનું હતું એટલે આવ્યો. અને આ ગામ છે વરાદ કરીને ગામ છે વરાદ, અહીંયા તો એ ગામ છે. ત્યાં પણ આપણા બળિયાદેવ મંદિર, મોટું બળિયાદેવનું મંદિર આવેલું વરાદ ગામમાં. ઘણા માનતાઓ માને છે બળિયાદેવની, તો ત્યાં પણ બધા આવે જ છે દર્શન કરવા માટે. તમે પણ આવ્યા હોય નજીકના હોય તો 100% આવેલા છે, તમને ખબર હશે. તો આપણે અંદર જો પીડીપી આપણે પુલ ઉતરી જાય અને હવે અત્યારે જઈશું અંદરની સાઈડ, ગિફ્ટ સિટી અંદર હવે પ્રવેશ કરવાનો તૈયાર થઈ ગયા આપણે. તો આપણે Gift City અંદર પ્રવેશ કરીશું અને અંદર જઈશું. તો આગળ જઈને બતાવો, અત્યારે ગાડી રનિંગમાં એટલે ઉતરીને બધો દેખો ઉતરવા મળે તો 100% ઉતરીને બતાવીશ, નકર પછી તમને ગાડીમાંથી બધું ધીરે ધીરે કરીને તમને શું કરીને બધું મસ્ત રીતે વિડીયો બનાવીને આ બતાવવા બધું બતાવી દઈશ તમને. તો અહીંથી વળશું ને આપણે એટલે જે સીધા ગિફ્ટ સિટી આપણે અંદર એટલે અંદર જતા રહીશું આપણે અહીંયાથી. આ ગિફ્ટ સિટીનો મેન રોડ આવી ગયો, આપણે ગિફ્ટ સિટી બેસી ગયા આપણે અંદર. હવે અહીંથી આપણે બધું ચાલુ થઈ જાય, બધી જે કામકાજ ચાલતું હોય. આપણે જે પેલી જતા ને બીજા રસ્તે જતા, અને ફેર જે આ વિડીયોમાં તમને છે ને મેન આપણે જે બિલ્ડિંગ હોય ને એ સાઈડે જે સામે બિલ્ડિંગો દેખાય ને આપણે ત્યાં જઈશું ડાયરેક્ટ હવે, કારણ કે આ સાઈડની બિલ્ડિંગો તમને મેં બતાવી દીધી બધી. હવે આ સાઈડ આપણે અંદર જઈશું એટલે તમને ડાયરેક્ટ આવીને બતાવશું આપણે બધી. તો આ સર્કલથી આપણે અંદર જઈશું, કેમ કે તે દિન તો આપણે ડાયરેક્ટ આપણે જતા નહીં, એટલે આપણે અહીંયાથી જઈશું. બે પછી આપણે સીધા અંદર જઈશું ડાયરેક્ટ અંદર. આ મેટ્રો સ્ટેશન તમને નેક્સ્ટ વિડીયો આગલા વિડીયોમાં બતાવ્યું હતું, પછી તે બતાવું કે આ મેટ્રો સ્ટેશન આ જગ્યાની મેટ્રો સ્ટેશન હજુ કામ ચાલુ હોય એટલે નહીં મેટ્રો અત્યારે આવતી નથી અંદર ગિફ્ટ સિટીના અંદર, અત્યારે કામ ચાલુ ગિફ્ટ સિટીના અંદર મેટ્રોનું. આ તો મેટ્રો સ્ટેશન એ હતું. હવે આપણે અંદર જે આપણે જે સામે બિલ્ડિંગો દેખાય ને આપણે ત્યાં જવાના. આપણે તે જતા આપણે આ સાઈડની બિલ્ડિંગ છે ત્યાં જતા, હવે અત્યારે જઈશું આપણે આ સાઈડની બિલ્ડિંગો દેખવા માટે. અને તમે દારૂનું જે મતલબ જે ભાઈ કઈ ખબર કઈ કે દારૂનું ક્યાં મળે તો આપણે ત્યાં પણ તમને બતાવું કઈ જગ્યાએ મળે, હું તમને બતાવું. એવું નહીં ખબર નથી, બધી ખબર હોય પણ બધું યાર એ બધું વસ્તુ આપણા કામનું નહીં, એટલે આપણે બધું ધ્યાન નહીં આપતા એ બધું વસ્તુમાં. અને તમારે પણ હું તો સાચું કહું, તમારે પણ એ વસ્તુ જે લેતા એમને તો ના જ લેતા, કે એના ઘણા ગરબડા થઈ ગયા એ વસ્તુ એટલે ના લેતા.
તો આ બધું ગિફ્ટ સિટીનું આ અંદર. અને આજે તમે આ રોડ જો, ક્લિયર સાફ સફાઈ માટે ક્લિયરિટી કે દેખો, રોડની કેટલી મસ્ત ક્લિયરિટી છે. એટલે મતલબ કે રોડ કેટલા સાફ સુંદર, આ કચરો બચરો કંઈ દેખાતું નહીં, એટલું મસ્ત રીતે આ સિટી બનાવવામાં આવી છે. અહીંયા પરમિશન પણ નહીં, તમે મસાલા કે ગુટકા એવું ખાઈને અહીંયા થૂંકો તો તમે સિક્યુરિટી ગાર્ડ કોઈ હોય તો દંડ પણ આપવો પડે, બોલે પણ ખરા. તો મતલબ એક સારી રીતે સિટી બનાવવામાં આવી છે. તો આપણને સમજ્યા કે કચરો મતલબ કચરો કરવો ના સારો બધાને. અમે સ્વચ્છ ભારત અત્યારે અભિયાન ચાલુ છે. કંઈક તમે ક્લિયરિટી જોઈ શકો છો કે કેટલો કચરો બચરો દેખાય રોડ ઉપર. આમ તો કેટલો બધો કચરો હોય તમને ખબર બધાને. અત્યારે જો કચરો બચરો કંઈ દેખાતું નહીં, એકદમ એટલો માહોલ કેટલું મસ્ત લાગે છે. હા, જો એસબીઆઈ ટેલિફોન જે સામે દેખાય ને આ આમ ડિઝાઇનમાં છે, એ એસબીઆઈની બ્રાન્ચ છે. એસબીઆઈ બ્રાન્ચ સામે દેખાય ને, એસબીઆઈ બ્રાન્ચ. જો અહીંયા ફોટા શૂટ ચાલુ અહીંયા, જો ફોટા શૂટ ચાલુ અહીંયા, એ ફોટા શૂટ ચાલુ. અને આ બધી બિલ્ડિંગો આવી છે સામે સામે. જો તે પેલા વિડીયોમાં આપણે ત્યાં જ હતા, આ વિડીયોમાં આપણે આ સાઈડ આવ્યા, કારણ કે ઘણી બધી આવી હતી કમેન્ટ કે ભાઈ બિલ્ડિંગો બતાવી, બિલ્ડિંગોના નામ ને બધું કે, તો આપણે આવ્યા હતા દેખવા માટે. તો તમને બધું બતાવું ધીરે ધીરે કરીને. નીચે જવા મળે તો 100% નીચે જઈને બતાવી દે. તો એ તો કંઈક સાઈડમાં ગાડી ઊભી રાખી, અહીંયા રસ્તો ક્રોસિંગ જ નથી. પાછા જવું પડશે એવું લાગી રહ્યું હોય. અહીંયા ક્રોસિંગ દેખાતું નહીં કે હા ક્રોસિંગ મળી ગયું. હું ક્રોસિંગ નહીં, પણ ક્રોસિંગ મળી ગયું આપણને. ક્રોસિંગ બનાવી રહ્યું, ક્રોસિંગ પણ હશે ખરું. તો અહીંયાથી જઈએ આપણે આ સાઈડ. સુરત દાદા પણ ઉપર પર હતા. તો જો આ બધી બિલ્ડિંગો ગિફ્ટ સિટીની. એ સાઈડમાં ગાડી ઊભી રાખીને તમને બતાવું બધી. સાઈડમાં પહેલાં ગાડી હું ઊભી રાખું ક્યાંક સારી જગ્યાએ વ્યવસ્થિત રીતે. એ સાઈડમાં ઊભી રાખી ગાડી બંધ કરી આપણે અહીંયાથી નીચે ઉતરી જઈએ. અહીંયાથી નીચે ઉતરી જતા જતા રહીએ અંદર. જો હા, જો આ એસબીઆઈની બેંક આપણે બ્રાન્ચ છે ને, એ એસબીઆઈની છે. અહીંયા બધી કંપનીઓ, બધી અલગ અલગ કંપનીઓ આવેલી. જો બધી આ બધી અલગ અલગ કંપનીઓ આવેલી છે. સામે દેખાય બિલ્ડિંગ, આપણે ત્યાં પણ જઈએ તો બતાવું તમને એ પણ. આ બધી બિલ્ડિંગો જ બને આ નવી નવી કંપનીઓ. અને તમે બધા એક કંપની મેં તમને કીધું, આગળ વાત પણ કરી, તો તમને એ પણ બતાવી દઉં, એટલે તમને એવું ના લાગે કે બતાવ્યું નથી એ પણ, તો એ પણ બતાવી દઉં. અને આ બધું જો આ કંપની છે બધી એસબીઆઈ અલગ અલગ. અંદર તો પરમિશન એટલે જવા મળે આપણને જોવા માટે, તો બહારથી તમને બધું બતાવી દઉં. આગળની બિલ્ડિંગે પણ આપણે જઈએ, તમને એ પણ બતાવું. તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો, વિડીયો પ્લીઝ લાઈક કરજો. અને જો આ બધું આ રોડ તમે જો ક્લિયરિટી જુઓ, અંદર કચરો બચરો કંઈ દેખાતો નહીં છે, સાફ સફાઈ બધી કમ્પ્લીટ રાખેલી છે. મતલબ બધી રીતે બધું રાખેલું કમ્પ્લીટ જ છે, કંઈ જોયા જેવું હા નહીં. તમને આગળ જઈને એ પણ બતાવું. આ બીજી સામે બિલ્ડિંગ આવી રહી, આપણે તો જઈએ, તમને ત્યાં પણ બતાવી દઉં. એટલે કે એવું નથી કે બધી બિલ્ડિંગો નથી બતાવી, બધી બિલ્ડિંગ બતાવી. જો અત્યારે હાલ કંઈક ચાલુ હોય, તાર કંઈક ફંક્શન જેવું તારે હાલ ચાલુ લાગે. જો અહીંયા તારે કંઈક ફંક્શન એવું લાગે ગિફ્ટ સિટીના અંદર. જો આ ફંક્શન હોય ને ભાઈ, ત્યાં ફંક્શન કંઈક લાગે, કંઈક ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવે, કંઈક કંઈક હશે, આપણને ખબર નહીં કે શું હશે. અત્યારે ચાલુ હોય કંઈક ને કંઈક કામકાજ, કેમ કે પબ્લિક તમે જો બધી પબ્લિક આવી જોવા માટે, મતલબ કંઈક ને કંઈક તો સહજ, એ તો મને ખબર નહીં શું હોય, કે આપણે કે રોજ આવતા નહીં કંઈ જોવા માટે. તો એ બધું જો આ બધું બનાવેલું કમ્પ્લેન. આ બધું અંદરની સાઈડ બધું કામકાજ ચાલુ હોય. આ બધી ગાડીઓ કેટલી બધી આવી જો આજે, કંઈક ને કંઈક એટલે ફંક્શનમાં જોવા માટે આવી બધી ગાડીઓ. તમારે બિલ્ડિંગ જોઈ હતી એટલે બિલ્ડિંગ બધી બિલ્ડિંગો બતાવું તમને. આ બધી બિલ્ડિંગ જો, આ બિલ્ડિંગ આવી. જો આ સામે બિલ્ડિંગ દેખાય, આખી બિલ્ડિંગ બધી ઓફિસો અલગ અલગ જાતની ઓફિસો આવી. એલ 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 જાત જાતની ઓફિસ, મને નામ પણ નહીં આવડતું બધી ઓફિસોનો. તો એ બધી ઓફિસો અહીંયા આવેલી બધી ઓફિસો. અને નીચે કેન્ટીન પણ એક અંદરની સાઈડ વચ્ચે, તો ત્યાં તમારું વસ્તુ પણ મળે જ છે. તો આવજો એકવાર વિઝિટ તો કરજો જ, કેમ કે વિઝિટ નહીં મજા આવે તો વિઝિટ કરજો, કારણ કે વિઝિટ કરશો તો મજા આવશે તમને. જાતથી દેખાવ તારા વિડીયોમાં તમને એટલું સારું નહીં લાગે, પણ અહીંયા આવજો ખરો 100% એકવાર તમે. હાલ તો એવું લાગે ગિફ્ટ સિટી અંદર કંઈક ફંક્શન એવું લાગે, કારણ કે પબ્લિક બહુ આવી ગઈ, ગાડીઓ પણ જો છે બધી આવેલી છે આજુબાજુ બધી જગ્યાએ ગાડીઓ વધારે આવેલી છે, તો કોઈ ફંક્શન એવું લાગી રહ્યું ગિફ્ટ સિટીની અંદર કંઈક ને કંઈક તો ફંક્શન છે જ, આપણને ખબર નહીં શું ફંક્શન છે, પણ કંઈક ને કંઈક તો છે ફંક્શન. તો આપણે અહીંયાથી હવે બહાર જતા રહીએ. આગળની બિલ્ડિંગો બધી બતાવું હું તમને.
બીજી વાર પણ બતાવી દઉં તમને, એટલે એવું ના લાગે બતાવી દીધી, એ પણ તમને બીજી વાર બી. તો તમે અહીં આવશો ને તો 100% તમને કહું છું કે કંઈક એવું લાગે મજા આવી જાય. સિટી તો તમને ખબર કે Gift City એટલે એક નંબર Gift City છે, ફોરેન જેવું જ લાગશે તમને. બીજું એના બીજું કામ ચાલુ હજુ, જો તો કામ ચાલુ હોય અત્યારે તો કામ ચાલુ જ છે. પણ આપણે અહીંયાથી પાછા વળી જઈએ, આપણે કંઈ સર્કલ બર્કલ ફરવું નહીં. ગિફ્ટ સિટીની બસો જો આ સામે દેખાય, ગિફ્ટ સિટીની બસો આ બધી ગિફ્ટ સિટીની બસો. આ સર્કલ આ Gift City. અહીંથી તમે ગાંધીનગર સાઈડ આવો તો આ રસ્તો છે, અહીંયાથી તમે ગાંધીનગરથી સાઈડથી આવી શકો છો. અહીંયાથી તમે ને આ રસ્તા ગાંધીનગરની સાઈડથી આવી શકો અને અહીંયાથી બહાર જતું રહીએ, આપણે બહાર જતા રહીએ અહીંયાથી ડાયરેક્ટ જ. આપણે અંદર જવું નહીં, આપણે બહાર જવું એટલે બહારથી આપણે જતા રહીશું. આપણે અંદર તો જઈને આવ્યા, ફોટા કોઈ સાથે હતું નહીં એટલે ફોટા શૂટ કેવી રીતે લઉં, એકલો જ હતો એટલે ફોટા શૂટ કોઈ કર્યું નહીં, ડાયરેક્ટ નહીં આવ્યા. આપણે ઇન્સ્ટામાં રીલ્સ બનાવતા નહીં, તમે ઇન્સ્ટામાં તો ફોલો કરતા હોય તો કરી દેજો. રંજીત ઓફિશિયલ 2161 આઈડી મારી, રંજીત ઓફિશિયલ 21. તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક પણ આપી દઈ, તો ત્યાં જઈને પણ ફોલો કરી દેજો ઇન્સ્ટામાં કરતા હોય તો. મને કંઈ વાંધો નહીં, કારણ કે ઇન્સ્ટા ઓછું વાપરું છું, મારું કામ યુટ્યુબ હોય, યુટ્યુબનું બનાવવાનું વીડિયો. તો આ જો બિલ્ડિંગો કેટલી મસ્ત દેખાય, તમે જુઓ ખાલી બિલ્ડિંગો જુઓ, એક નંબર લાગે બિલ્ડિંગો. બીજી એક કંપની બતાવું તમને, જોવા રહી ગૂગલની, આપણે જે કંપની કે રહ્યા છો ગૂગલની, તમને ઝૂમ કરીને બતાવું. જો આ ગૂગલની કંપની, ગૂગલ સામે બિલ્ડિંગ દેખાય ને કમ્પ્લીટ ગૂગલની કંપની છે. તમને ઝૂમ કરીને બતાવી દીધું, ફેરથી મેં બધા જો ગૂગલ લખેલું છે ને, તો ગૂગલ બાજુમાં એસબીઆઈ બેંક, પછી એલઆઈસી બેંકની બ્રાન્ચ અહીંયા, એટલે ઘણી બધી બ્રાન્ચો હોય બધી. અમુક અમુક કંપની તો આપણને નામ પણ નહીં આવડતા, તો ઘણી બધી કંપનીઓ આ ગૂગલની કંપની છે. અને આપણે એક ફોટો લેવો તો લઈ લઈએ અહીંથી, કારણ કે ફોટો મારા થંબનેલ બનાવવા માટે ફોટો છે. એલઆઈસીની બ્રાન્ચ અહીંયા, ગૂગલની બ્રાન્ચ અહીંયા, એસબીઆઈની બ્રાન્ચ અહીંયા, બધી ઘણી બધી બ્રાન્ચ અહીંયા આવેલી છે. સ્ટાન્ડર્ડ જ છે કે તો ચાલે. અને આ બધું કામ અત્યારે કંઈક છે ફંક્શન, એવું નથી કે કંઈ રોજ રેગ્યુલર આટલી બધી પબ્લિક હોય કે ફંક્શનના લીધે અત્યારે પબ્લિક વધારે છે.
અને આપણે ફોટો પણ પાડી લઈએ થંબનેલ માટે. તો જોઈ લીધી એ બધી બિલ્ડિંગો તમે જોઈ લીધી, અને આ બધી બિલ્ડિંગો હજુ રેડી થાય, તૈયારી કામ ચાલુ જ છે. આ બધું બની જાય એકદમ, પછી તો તમને એવું લાગે અહીંયા પછી તો ફોરેન કન્ટ્રી જેવું થઈ જાય, કેમ કે સાફ સફાઈ તો અત્યારે એટલું ધ્યાન રાખવામાં આવે ને અહીંયા ગિફ્ટ સિટીની અંદર. સાફ સફાઈમાં તમને કઈ આડાવડો કચરો કંઈ જોવા નહીં મળે, કોઈ થૂંકેલું આડાવડું એવું કંઈ તમને જોવા નહીં મળે અંદરની સાઈડ. અહીંયા તમને બિલકુલ એકદમ સાફ સફાઈ બધી રીતે વ્યવસ્થિત તમને જોવા મળશે. અહીંયા બધું અત્યારે કામ ચાલુ, ઘણી બિલ્ડિંગોનો, ઘણી બિલ્ડિંગો તૈયારી, પણ બધા બધું અત્યારે કામ વધારે ચાલુ હોય. એમ તો નથી કે રેડી નથી, ઘણી બધી બિલ્ડિંગો રેડી પણ થઈ ગઈ છે, પણ અત્યારે કામ વધારે ચાલુ, કામ પણ બહુ ચાલુ હોય. તો આ બધી બિલ્ડિંગો અત્યારે બને. તો આપણે હવે ગિફ્ટ સિટીના બહાર જવા માટે તૈયાર નીકળી જવા આવ્યા, અડધો કિલોમીટર જેવું બાકી છે અને આપણે બહાર નીકળી જઈએ ગિફ્ટ સિટીની અંદર. તો જો આ બધી આ એક બિલ્ડિંગ હા અહીંયા, અને આ બધી બિલ્ડિંગો બને, કામ ચાલુ, કમ્પ્લીટ થશે ત્યારે વધારે મજા આવે. અને ડિઝાઇનો જે બિલ્ડિંગની જે સ્ટાઇલો બનાવવામાં આવી, ડિઝાઇનો અલગ રીતે બધા બનાવવામાં આવે બધી. જો આ કેટલા માળની બિલ્ડિંગ બને, જો આ બધી બિલ્ડિંગો કેટલા માળની બિલ્ડિંગો, પેલી બધી બિલ્ડિંગો બની ગયેલી છે, હજુ રહેવા કોઈ નહીં આવ્યું. સામેની બિલ્ડિંગમાં જે બનેલીમાં હજુ કામ ચાલુ છે ભાઈ. અંદરની સાઈડ, બહારની સાઈડથી આપણે એવું લાગે બની ગયેલી, પણ ના, કામ ચાલુ. આ બધી બિલ્ડિંગો જો તમે કેટલા માળની બિલ્ડિંગો બને. અને નેક્સ્ટ બ્લોગ હું તમને અદાણીનો બતાવીશ. અદાણી પણ તમને જોયું હોય તો ખબર નહીં, નજીકના અમે જોઈએ અદાણી, તો આપણે નેક્સ્ટ બ્લોગ બનાવવા અદાણી જઈશું. અદાણીનો પણ નેક્સ્ટ વિડીયો તમારે આવશે. તો હાલમાં તો ગિફ્ટ સિટીનો આપણે વિડીયો બનાવ્યો હતો સ્પેશિયલ બીજી વાર એના માટે બનાવવા આવ્યા હતા કે ઘણા ભાઈની કમેન્ટ આવી હતી ત્રણ ચાર કે ગિફ્ટ સિટી અંદરનું ક્યાં, અંદર તો પરમિશન, અંદરની સાઈડ તો પરમિશન નહીં જ બનાવવાની, બહારથી જ આપણે બનાવવા પડે વિડીયો, રોડ ઉપરથી જ. અંદર તો આપણે કંઈ કામ કરતા કરતા તો આપણને જવા મળે, જવા મળે એવું નથી. એટલે બસ હવે આ વિડીયોમાં તો આ વિડીયોમાં બસ આટલું જ હતું. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ. અને પ્લીઝ યાર લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે કોઈ પણ જાતની જો વિડીયો જોતો હોય, બ્લોગ જોતો હોય તો તમે કમેન્ટ કરજો, 100% તમને ત્યાંનો વિડીયો મળી જશે. આ થોડી વાર લાગી પણ તમને 100% વિડીયો તમને 100% મળી જશે જોવા માટે. તો bye bye, tata and Vande Mataram, Jai Hind.